એ હાલો ramkda લઈ લીજા ramkda. હાલો સુરતના ramkda, સરસ મજાની ઢીંગલી આવી જાય અને આ રસોડા સેટ આવી ગયો. આમ તો જો સરસ મજાના ramkda આવી ગયા, ગાડી, સિંહ. આમ તો જો સિંહ જાણે હાસો હોય એવો તો સિંહ છે. એ હાલો ramkda લઈ લો ramkda. એક ramkda વાળી આવી રહે, હો હો આવી રહે, કોઈ ramkda લો, કોઈ ramkda લો. હાલો ramkda લઈ લો ramkda.
હાલો ramkda લઈ લો ramkda. હાલો નવા નવા ramkda. હાલો લઈ લો લઈ લો ramkda લઈ લો.
હાલો ramkda યા ramkda.
હાલો.
હાલો સાયકલ નવા નવા ramkda લઈ લીજો ramkda. એ હાલો ramkda યા ramkda લઈ લીજો, સરસ મજાના ramkda. આમ તો જોવો કેવો અસલ મજાનો સિંહ.
એ હું હાલો આવું.
એ છોકરા ramkda લેવા છે?
મને સિંહ દે ને.
એ પણ આ મફત નો આવે, પૈસા થાય આમાં. લઈ આવો પૈસા તમારા મા પાસેથી જાવ.
પૈસા નથી પણ ઈમણામ દો ને, મારે ઘડીક રમી તમને પાછો દે દઉં.
એ બટા આ ઈમણામ નો આવે, આમાં તો કેટલાય રૂપિયા લાગે.
એ હમણાં હું તમને શું કહું, હમણાં ઓલી બજારમાં જવું હે ને, મારા બાકે પૈસા લેતો ગયા.
એ લેતો આય લેતો આય, આયા કને જ સેવી હો.
તમે બેન દે આપો ને.
એ બટા તારી બા પાસેથી પૈસા લઈ આય, પૈસા એટલે આપું ramkda જાવ.
મને આજે આલે. એ લેતા આવું.
એ સોડી તારે લેવાના હોય તો લેજે પૈસા. એ બટા આયા કને ઘડીક ઊભી રે, મને લાગે હે કે આયા ઘણા છોકરા હતા, હમણે એકાદા છોકરા આવશે ઈન મા પાસેથી પૈસા લઈને.
આ સોડી હજી નો આવી, દી ઉગ્યાની રંબા વઈ જઈ. આ બધું હું કામ કરીને નવરી થઈ જાય. કીધું તું ઘ- ઘડીક વારમાં પાછી વી આવજે, તોય નોય. મને તો ઈ જ બીક છે કે આ કોયર બાજી નો આવે ને તો હારું, નકર અહીંયા આવીને સાની નહીં રે ને કાંઈ કામે નહીં કરવા દે. આ શ્યાં ગઈ હશે? જો આવી. શ્યાં ramkda ભારી જઈ તું? એ એ પણ મારા પાસે બટા પૈસા નથી, આપણે ramkda નથી લેવા. લે, એ નથી લેવા પણ ramkda. એ ભગવાન, એ સોડી, એ હાડી મૂક. એ મારી પાસે પૈસા નથી અને તારો બાપો પૈસા નથી દઈને ગયો. આ કોઈનું નહીં માને. એ હાડી મૂક મારી. એ ઊભી થા, એ હાલ તને હું લઈ દઉં. આ સોડી તો કોઈ દી કોઈનું ન માને, બહાર કંઈક ભાર્યું નથી, વેન કર્યું નથી. એ હાલ એમ હવે.
એ હાલ આ જો આયા ને આયા અંદર કરાવવા બેઠ્યું બાણામાં.
એ લેવા હોય તો લઈ લે, હાવ સસ્તા રમકડા છે. આ તારી સોડી ગમે એમ રમે ને એ તો તૂટે નહીં.
એ બટા, એ ઈ તો હાવા મટકાડેલું આવે, ભાંગી જાય.
એ આ ભાંગે નહીં, આમાં પાવર નાખે ને એટલે મીંદડી રહીને આ મીંદડી બોલે મ્યાવ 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 મ્યાવ. આ બેનસો કહેવાય.
એ આ હું લઈ જાઉં, ભાંગી જાય તો માર તને છે અહીંયા વાહે ગોતવા આવી તું આ બજાર ને ઓલી બજાર.
એ હોનું હોય ને તો ઓગળી જાય છે, તો આ તો કચકડું કહેવાય.
એ દીસુ આપણે નથી લેવું, આ ભાંગી જાય, પાણીમાં પૈસા જાય, આપણે ભાગ લઈ લે.
એ નો લેવું કાંઈ નહીં, આમ વયું જાવ જાવ હાલો, નથી કાંઈ, જાવ દો હાલો, મફત ના આવતું કાંઈ.
એ આ છોડી વેન કર્યું છે ને તે માનશે તઈ આ નતારમાં તું નીકળી પડી હો વેસવા.
એ પણ આમાં નથી વેસું, તાર મારે ને ઈ ના પાડે છે, નથી લેવું, સસ્તું નો આવે.
એ શું છે આનું?
એ સો રૂપિયા.
એ મારી માં કાંઈ સો રૂપિયા હોતા છે? એક છે આવડી કમથી મીંદડીને કે સો રૂપિયા.
એ અમે હે ને, તું જો મારી સોડીને હું હારે લઈને વેસવા આવશું. એ મારો ઘરવાળો ભૂંડો કેટલો છે, મને ફરિયામાં નો કરવા દે, તને હાવ સસ્તું દઈ દઉં તો.
ત્યાં ભાંગી જાય તો અમારે ઈ જ થાય ને, અમને ઘરમાં ન કરવા દે, આવા નવા લઈને દોડી આવી છો.
અલી બાય, તારે લેવું હોય તો લે ને, મને ખોટી કરીમાં મારે જ આમ વેસવા જવાના હે.
એ કાંઈક ઓછું કર.
એ લઈ લે હાલ, દહ ઓછા દઈ દે, બીજું શું.
એ મારી માં દસ રૂપિયા ન હોય, દસ રૂપિયાનું કાંઈ ન થાવતું હોતાય. એસી રૂપિયા દઉં હું.
એ હારું લે.
એ હાલે. અને બીજી વાર હવે નો નીકળતી આયા, નકર આ મારી છોડી બહાર જ રમતી હોય, તરત આવશે મમ્મી બીજું રમકડું લઈ દે.
એ આ બજાર કાંઈ તમારા બાપની છે?
એ તારા બાપની નથી આયા, ફરી વાર આવતી ને ટાટિયા ભાંગ નાખી છે.
ઓહો હો, જીભડો કેટલો આ બઈને તો આમ તો જ જાણે બજારની વી ઘોટિયું ભરતી હોય. એ બજારે ન આવતી. એ બટા, આપણે ઘડીક અહીંયા રહેવું છે કે હવે આમ ક્યાંક જાવું છે?
જાવું હોય જઈને રહેવું હોય તો રેવી.
તો ઘડીક વાર રેને, હું પોરો ખાઈ લઉં, માથું બરવા માંડ્યું છે.
હજુ ઓલો છોકરો પૈસા લેવા ગયો હે.
એલી હા બટા, તું તો મારા કરતા આતિયાની દીકરી નીકળી. હમણે ઈ છોકરો પાછો આવે તા સુધી આયા ને આયા બેહી રહી.
એ બા, એ બા, રમકડા વાળી આવી.
એ બેરી, હવે તો થોડી મોટી થઈ જાય. હું તો કહું આ બોલ બોલ ખોલીને ઘોડિયું હાકેલીને મૂકી દેવાય.
એ ભગવાન, આ છોકરા જોને.
એ રમકડા વાળી આવી, રમકડા વાળી આવી, વાળી
લે જો આવી જઈ.
એ ક્યાં રમકડા વાળી આવી છે?
રમકડા લઈ. ઈ ઓલા આગળ
એ એ રમકડા વાળી તો ભલે આવી હોય, આપણે કાંઈ રમકડા નથી લેવા. આમ કેટલા બધા રમકડા પીડ્યા છે. એ ભગવાન, આ છોડી તો જો, એ નથી લેવા રમકડા.
જો તો
રમકડા કેટલા પીડ્યા છે.
લે લે લે,
આમ જોવો તો આ કોઈ વાતે નહીં માને.
એ લઈ દે હવે,
એ હાલ ક્યાં છે રમકડા વાળી?
ઓલા કરના.
અને સસ્તું લઈ દીજે. એક તો પૈસા ન હોય મારે કમાવા જવું પડે, તમારે બે માં દીકરી નથી જવું પડતું. શું કરું?
એ ઓલી મારી નણંદે એની સોડીને રમકડા લઈ દીધા છે, એટલે દા કેરની વેન કરે છે, રમકડા લઈ દે, રમકડા લઈ દે. પાછી ઓલી જેવું લીજે, નકર પાછી વેન કરીશ, પછી મારે રમકડા વારીને ક્યાં ગોતવી? એ રીજે ઘડી.
એ
જોઈને આવું લીધું.
એ લઈ લે રમકડા, તારી સોડી રમશે ને તો ઘૂઘરા જેવી થઈ જશે. હાવ મફત જેવા હે ભાવ.
કેવું લેવું છે તારે?
આવું.
શું ભાવ છે આનો?
એ આના હે ને સો રૂપિયા. અત્યારે માર્કેટમાં બેંજો જ વાગતો હોય છે, આ બેંજો લઈ લે.
અરે બાપા રે, આખા સો રૂપિયા આના?
એ સો રૂપિયા તો શું થોડા લાગે છે? અત્યારે માણસ કામે જાય તો પાંચસો રૂપિયા સાંજે ઘરે લઈને બી આવે તો સો રૂપિયા શું કહેવાય?
તે અમારા જેવા ગરીબને આ સો રૂપિયાનું આખું રમકડું નહીં, કાંઈ સસ્તા હોય તો દેખાય ને છોકરાનું વેન ભાંગે.
લ્યો, એ આમ તો જોવો તમે બધાય કેટલા રોજડા રોવે છે, ઘરાણા કેટલા પહેર્યા છે અને કે અમે ગરીબ. હાય હાય, આમ તો જો કેવી બાઈ છે.
તે મારી માં કાંઈક વ્યાજબી કરી દે. અત્યારે અત્યારમાં રમકડાનું છોકરાને વેન કરાવવા આવી ગઈ છો તે. એ ત્રીસ રૂપિયા દેવા હે, દેવા હોય તો દે રમકડા, નકર હાલતી ની થા.
ઉડી બાપા રે. એ બા, એ એટલા બધા સસ્તા જો માં, નક માર બાપા ને મોય મોય બનાવી નાખશે.
અલી બેટા, હા ઈ તો મને હાંભળ્યું નહીં. એ બેન અમારે એટલા સસ્તા નથી. એ બટા લઈ લે, આપણે આમ વયું જઈ.
એ મારી માં તારે દેવા હોય તો રમકડા દે ને, નકર હાલતી ની થા અહીંથી.
એ આજ ઘરમાંથી અત્યારે આવો આવો બેંજો લઈ ગઈ. કેટલાનો લઈ ગઈ ખબર છે? સો રૂપિયાનો લઈ ગઈ.
એ મારે સો રૂપિયા નહીં દેવા, મારે ત્રીસ રૂપિયા દેવા છે, તારે દેવો છે હવે?
સેલો ભાવ કહી દો, પચાસ રૂપિયા દઈ દે હાલ.
એ આ મારી માં દઈ દે, નકર આ પાછી ઘીરે જઈને મારી નણંદની સોડીનું જોઈને વેન કરશે.
અને ઈ તારી નણંદને કહેતી નહીં પાછી, નકર મને ગોતતી ગોતતી બજારે બજારે આવશે લેવા વીસ રૂપિયા હાટું થઈને. ઈ તો બહુ તારા કરતા ભૂંડી છે.
એ લઈ લે હવે, આલે.
એ કોક હોય તો અંદર કાઢજે રમકડા લેવા.
મારી માં તું કેટલું મોંઘું લઈને ફરસ ને પાછી લેવાની દીકરી થાય છે.
એ બટા હાલ આપણે આમ વયું જાય. એ હાલો રમકડા આયા રમકડા. આમ તો જો બટા, અત્યારમાં બોણી અસલ મજાની થઈ ગઈ હો. હાલ બટા હાલ આપણે આમ હાલ્યું જાય. આમ કોક બે ત્રણ ગ્રાહક જડી જાય ને પછી ઘરે હાલ્યા જવી.
એ યાર યાર ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા. એ બા, એ બા, એ ખાય બાર આવો ને. એ બા, મારે સિંહ લેવો. એ
એ શું કીધું? સિંહ લેવો?
એ હા.
એ ના બટા, તારો બાપ સિંહ નો લેવાય. એ હાલ કાંઈ ઘરમાં ગરી જા, સિંહ તો સુથી નાખે. હાલ.
એ બા, પણ ઈ સિંહ નહીં, એ રમકડાનો સિંહ.
અરે ભગવાન, તો મોઢામાંથી ફાઈટ ને કે રમકડાનો. આમ તો જો મારા કાળજા ફફડાઈ નાખ્યા. પણ તાર સિંહ લેવો ને મારા પાસે કાવડિયા નથી. એ રે બટા, હું ડોહાન હાથ કરી લઉં એટલે ફોલાવી ની પાસે કાવડિયા લઈ લઉં. એ ડોહા, એ ઉતાવળો મહિને.
એ પણ શું છે?
એ ડોહા, આ છોકરાને કાવડિયા દે, ઈને મોટો જબરો સિંહ લેવો છે.
અરે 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 અરે, તમે મા દીકરે બે તો મને ભૂખ દીધી.
પણ મારા રોજ આ મહણિયા એમાં સીની ભૂખ દીધી, છોકરાને સિંહ લેવો છે, દે કાવડિયા.
પણ કાવડિયા નથી મારે શું છોકરા આમ આમ મંદિર પૈસા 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 પૈસા, મા દીકરા બે પૈસા પૈસા જ કર્યા છે.
ઓય બાપ રે, ઓય બાપ.
પૈસા હોય ને મારા દેવા છે જી તમને પૈસા.
નવાજી લેવા.
આમ આમ આમ
ઓહો, આમ તો જો આ મહણિયાને પૈસા કેટલા વાલા છે, આ છોકરા બિચારાને દે.
આમ જો, આમ જો, બે કેવા કંદડી ના આમ હવે આમ.
એ બટા કાંઈક વાર બાર તું હરખા કર, એટલે અત્યારમાં ગાયો ગાય ને છોડી જોવા જઈ, વાહન તો તારું બાપ ફટ જડી જાય આપણને. આમ સાનો માનો ઉતાવળો હાલ, મોઢું હું ખબી જેવું કરે બીજી બાઈકનું. હાલ હાલ.
રમકડા, સરસ મજાના રમકડા.
ઉભા રહ્યો, એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. ભાઈ બાપા, મારે રમકડું લેવું છે.
અરે અરે, મારે તો ઓન ને ઓન તને પણ આવવાની ગણતરી હે અને હજી તું રમકડે રમવાની વાત કરે.
ઉડી બાબા રે, આવડા છોકરાના લગન.
એ આવડો નથી, પંદર વરાનો છો અને છોડી જોવા જતા રહ્યા જાવી છે અને મારે તેવી ગણતરી હે કે ઓન ને ઓન પરણાઈ દેવો હે અને હજી તા રમકડાની વાતો કરે હે.
બાપા ભણવાનું રેવા દો, નાનો એવો બોલેરો લઈ દો.
લે કે નાનો એવો બોલેરો, એ મારા દીકરા જાનમાં મોટો જબરો બોલેરો લાવી, પણ હાલને તને છોડી ગમે તો આપણે ઓન ને ઓન નક્કી કરી નાખીએ.
ના, માર માર નક્કી નથી કરવા, માર લગ્ન ન કરવા, મને આ બોલેરો જ લઈ દો, માર ગાડી લેવી.
એ હા હા, આમ તો જો બોલેરો કેવો સરસ મજાનો છે, જાણે શોરૂમમાં પડ્યો હોય ને એવો આ બોલેરો છે, તમે જોવો તો ખરા.
એ બાબા, આ બોલેરો મને લઈ દો, પછી હું હાકીશ, રોજ રોજ હાકીશ, હું મને લઈ દો ના.
એ મારા દીકરા, પણ હવે વેવાઈને ખબર પડે કે જ્યાં નાનો છે શું મારે કરવું.
ના એ ના ના, ઉભા રહ્યો બાપા, મને લઈ ના,
એ કાંઈ નહીં, નો લેવો જાય ને જાવી છે.
અરે અરે,
માર લેવા દે, માર લેવા દે.
લે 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 લે, એ લુગડા બગાડમાં હજી જોવા છોડી જોવા જવાનું છે.
એ બટા, આમ તો જો આ બે બાપ દીકરા તો આને મોય મોય બોલાઈ દીધી.
લઈ દો ને ખાલી એક જ.
એ હવે શું દાંત કાઢો, હવે નાનું એવું રમકડું દઈ દો, કેટલાનું છે?
એ આ નાનું એવું છે પણ આ બોલેરો છે, આના પાંચસો રૂપિયા.
અરે બાપ રે, પાંચસો રૂપિયા બસો રૂપિયા લઈને તો અમે છોડી જોવા જઈએ.
એ તમે ન લઈ શકો, જાવ જાવ હાલો.
ના, એ ઉભા રહો, ઉભા રહો બાપા, લઈ દો ને મને રમક.
એ નાનામાં નાનું હોય રમકડું દઈ દો ને એકાદું.
એ હાલો, આના બસો રૂપિયા દઈ દો, લઈ જાઓ જાઓ.
અને હા ભાઈ, સાનો માનો હાંજે હાંજે ઘીરે રમજે અને કોઈને ખબર ન પડવા દેતો કે રમકડા રમે તું. હું ગીસામ નાખી દે.
ખોટું બોલો મા બાપા, તમારે ગીતા પૈસા એ લે.
એ હાલ્યો
હાલો અમે.
હાલ સાનો માનો કેવા લુગડાની દિશા દઈ નાખી આને તો.
આમ તો જો બટા, પચાસ રૂપિયાનો બોલેરો આ બે બાપ દીકરાને બસો માં દઈ દીધો. જામો પડી ગયો બટા, આજ તો આપણને ઉલ્લુ જેવા ભટકાઈ ગયા. એ બટા, હવે હે ને આમ હાલ્યા જઈ હાલ. આજ તો ઘણા વેપાર થઈ ગયો, પણ બટા આમ તો જો આ ઢીંગલી કેવી અસલ મજાની આપણા રમકડા દેવા હે ને કે માણસ જોવે ને તો આ રેખલીના રમકડા લેવા આવે. એ બટા હાલ આપણે આમ હાલ્યું જઈ. એ હાલો રમકડા આયા, રમકડા, હાલો રમકડા, હાલો છોકરા લઈ લીધા રમકડા, હાલો રેખલીના રમકડા આવી જા, લઈ લો રમકડા, ઢીંગલી ફટાકડા હાથે. હાલો રમકડા આયા, રમકડા, હાલો સુરતનો માલ આવી ગયો, સરસ મજાની ઢીંગલી આવી જાય, લઈ લીજો બેનું રમકડા.
હાલો રમકડા. એ બેન, તમને ઊભું રહેવાનું કીધું ત્યાં ઊભા ન રહ્યા. હું આખા ગામમાં ગોતી ગોતીને થાકી રહ્યો.
એ છોકરા લઈ લે, લે તારે સિંહ લેવાનો હે ને. આ તો એક ઠેકાણે મારે બોણી થઈ હતી આની સાતસો રૂપિયા, પણ તારે લેવાનો હતો ને એટલે મેં નો વેચ્યો. આ બાજુ વ્યો આય, લે આલે જોઈ લે.
આમ તો જો કેવો અસલ મજાનો દાદી.
પણ આ સિંહ નો ભાવ તો શું છે પેલા વાલા મુ ઈ તો કે.
એ કાંઈ નથી, ખાલી છોકરાને પાંચસો રૂપિયા કીધા મેં, સાતસો રૂપિયા મારા ગરાક જો.
અરે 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 અરે, પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા તું લાવી છો?
હાય હાય,
પાંચસો રૂપિયા ક્યાંથી કાઢી તું?
એ માજી તમે હેઠા બેહો. એ પાંચસો રૂપિયામાં મારે એક ગરાક છસો રૂપિયાનો વ્યો ગયો, સાતસો નો વ્યો ગયો, મેં દીધો નથી. આ તમારા છોકરો મને કહી ગયો તો કે હું હમણે આવું છું.
ના, મારા હાથ લેવો હે.
લે આમ તો જો મારી માં આવડો સિંહ અને પાંચસો રૂપિયા, મારી માં પાંચસો રૂપિયા આખો દી અમે વાડિયું કામ કરવા જાય ને તોય ના આવતા.
એ માજી તમને ન ખબર પડે, આથી તો આટલામાં ક્યાંય જડે નહીં, તમે ક્યાંય જાહો કોઈ દી.
ઓહો હો, આમ તો જો બજારે બજારે રખડીને કે લે આના પાંચસો રૂપિયા ભૂંડી લાગે છે, આપણે બટા મૂક દે, નથી લેવો.
લાવો લેવો,
આમ તો જો આ
છોકરો પણ આમ જો ને પણ.
એ ન લેવો હોય તો લાવો.
આ ડોહા નહીં માને દઈ દે ને પાંચસો રૂપિયા આવે, આ છોકરા જેવું કોણ થાય?
અરે અરે અરે, પણ પાંચસો માંડ હું લાવ્યો તો ભલા મને તું પાંચસો પાંચસો કરતી.
એ દાદા ગઢાયરા ને ઈ તો કાયમ લોભ જ કરતા હોય, લાવો ને હટ પૈસા.
એ પણ આ દઈ દોરે આવી શીકણા વેડા ન કરવી,
અરે આ છોકરો મારું રોય બે માં દીકરો બે રીતે પાન કર્યું.
લોહી પી જાય. હવે મારી માં આ બસ કોઈ છોકરાને બેન કરવા આવતી નહીં હો.
એ હારું જાવ.
આવ છોકરા.
તો શું?
આમ તો જો બટા, આ તો આપણે ઘણા પૈસા કમાઈ લીધા. આ ગઢી ડોશી હતી ને કેવી પાવર કરતી હતી, તોય છેતરી નાખી આપણે. ત્રણસો રૂપિયાનો સી અને ખાઈ બસો રૂપિયામાં ન દીધો ને પાંચસો રૂપિયામાં દઈ દીધો. વાહ, આ તો લક્ષ્મી માની હારી દુઆ થઈ જાય આપણે ઉપર હો બટા. એ બટા, હવે હે ને આપણે વેચવા નથી અને હવે ઘરે વિયું જાય હો. હારું, માં ઢીંગલી બહુ ડાય કે આજ મને ટેકો દેવરાયો. માણા નથી કેતા કે દીકરી એ તો દીકરી કહેવાય. આજ તો મારી સોડી હારી હતી ને તે મારે કેટલાય પૈસા આવી ગયા. એ હાલ બટા.